ગુજરાતમાં નવા મંત્રીમંડળની રચના બાદ DGP વિકાસ સહાય દ્વારા બે પ્રતિક્રિયાઓ આપવામાં આવી છે, જેમાં એક કહેવામાં આવ્યું છે કે તમારી ફરિયાદ કોઈ પણ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવતી નથી તો તમે ટેગ કરીને ત્યાં મોકલી શકો છો. તમારી ફરિયાદ એસપીને મોકલવામાં આવશે, ત્યાંથી જે તે પોલીસ સ્ટેશનને મોકલવામાં આવશે અને ટ્વિટર દ્વારા જ તમને એનો જવાબ મળી જશે. બીજી પ્રતિક્રિયા એ આપવામાં આવી છે કે તમે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો છો, ફરિયાદ નોંધાવો છો અને તેનું સ્ટેજ જાણવા માટે તમારે પોલીસ સ્ટેશન જવું પડતું હતું અને ધક્કા ખાવા પડતા હતા, ત્યારે એમાં પણ રાહત આપવામાં આવી છે. હવે તમે કોઈ પણ ફરિયાદ લખાવો છો તો એ ફરિયાદ છે તેનું સ્ટેજ એટલે કે તેનું પંચનામું, તેની ધરપકડ અને આ ચાર્જશીટ, આ તમામ વિગતો તમારા મોબાઈલ નંબર ઉપર તેનું સ્ટેજ જાણવા મળશે. આવું નિવેદન DGP વિકાસ સહાય દ્વારા આપવામાં આવ્યું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, Crime Awaz Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે મંત્રીમંડળની રચના થયા બાદ DGP વિકાસ સહાય દ્વારા બે નિવેદનો આપવામાં આવ્યા. આ નિવેદનો લોકહિત માટે છે. લોકોને કહેવામાં આવ્યું છે કે એક્સ ટ્વિટર દ્વારા તમારી જો ફરિયાદ હોય અને તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં એ ફરિયાદ લેવાતી નથી તો તમે ટ્વીટ કરીને મોકલી શકો છો, જેનો જવાબ પોલીસ કર્મચારીઓ આપશે. બીજી આપવામાં આવી છે પ્રતિક્રિયા, કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને તેનું સ્ટેજ તમને અત્યાર સુધી જાણવા મળતું ન હતું. હવે DGP વિકાસ સહાય દ્વારા આ સ્ટેજ જાણવા માટે એક નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે તમે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવો છો તો આરોપીની ધરપકડ થઈ છે કે કેમ, પંચનામું થયું છે કે કેમ, ચાર્જશીટ થઈ છે કે કેમ, આ બધી તમામ જે વિગતો છે એ તમારા મોબાઈલ નંબર ઉપર તમને અપડેટ થશે, તમને એ જવાબ મળશે કે તમારું જે ફરિયાદ છે એનું સ્ટેટસ હાલની પરિસ્થિતિ એ શું છે. આમ તો આવું ઘણા સમયથી થતું ન હતું, પરંતુ હવે નવા મંત્રી મંડળ બાદ આ DGP વિકાસ સહાય દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે, ત્યારે આ નિવેદન જોઈએ.
ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કોઈપણ ફરિયાદીની એફઆઈઆર દાખલ થાય, એ આ એફઆઈઆર દાખલ થયા પછી સ્થાનિક પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એમના કેસમાં શું પ્રગતિ છે એ જાણવા માટે સ્વાભાવિક રીતે ફરિયાદી ખૂબ ઉત્સુક હોય છે, જાણવા માંગે છે કે આપણે જે ફરિયાદ કરી છે એમાં પોલીસ શું કરી રહી છે. અત્યાર સુધી શું થતું હતું કે આ માહિતી મેળવવા માટે ફરિયાદીને પોલીસ સ્ટેશનમાં જઈ જે તપાસ કરનાર અમલદાર છે એમને મળે, એમને પૂછે કે સાહેબ શું કાર્યવાહી એમાં થઈ છે, શું પ્રગતિ થઈ છે, અમને બતાવો. પોલીસ સ્ટેશનમાં જાય, તપાસ અમલદાર હાજર હોય, ક્યારે હાજર ન પણ હોય, એટલે એ આખી વ્યવસ્થા જે હતી એના કારણે ફરિયાદીને યોગ્ય રીતે સમયસર એમના ફરિયાદના અનુસંધાને શું કાર્યવાહી થઈ છે એની કંઈ માહિતી મળતી નહોતી.
ગુજરાત પોલીસને એમ લાગ્યું કે તમામ ફરિયાદીને આ હક છે, એનો અધિકાર છે કે એમને જે ફરિયાદ દાખલ કરી છે એમાં સ્થાનિક પોલીસે શું કાર્યવાહી કરી છે એ જાણવાનો એમને અધિકાર છે અને એમને સંતોષ પણ થાય કે પોલીસ તરફથી આ કાર્યવાહી થઈ રહી છે. તો એના માટે આપણે એક સિસ્ટમ જનરેટ કરી. ચૌદ મઈ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આપણે એક વ્યવસ્થા ચાલુ કરવામાં આવી અને એ વ્યવસ્થા છે જેને આપણે નામ આપી છે આઈ પ્રગતિ, એટલે Intelligent Progress Reporting and Grievance Addressing through Technology Initiative. આઈ પ્રગતિના માધ્યમથી શું થાય છે? કોઈ પણ એફઆઈઆર દાખલ થાય તો એફઆઈઆર દાખલ થતાની સાથે જ આ ફરિયાદીના મોબાઈલ નંબર ઉપર એક મેસેજ જાય કે તમારા ફરિયાદ ઉપરથી આ એફઆઈઆર નંબરની આ પોલીસ સ્ટેશનમાં આ તારીખે ગુનો દાખલ થયો છે. એ પછી આ ફરિયાદના અનુસંધાને પોલીસ તરફથી કાર્યવાહી જે કરવામાં આવે, પંચનામું કરવામાં આવે, આરોપીને અટક કરવામાં આવે, ગુનાની ચાર્જશીટ કરવામાં આવે, એ તમામ જે પ્રગતિ થઈ છે એ પ્રગતિ પણ આ ફરિયાદીના મોબાઈલ નંબર ઉપર મેસેજ જાય છે કે તમારા ગુનાના કામે આજે પંચનામું થઈ ગયા, તમારા ગુનાના કામે આજે આરોપી અટક કરવામાં આવી છે, તમારા ગુનાનો તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ કરી દેવામાં આવી છે. એ પ્રકારનું મેસેજ સમયાંતરે એમને મળતી હોય છે કે જેના કારણે ફરિયાદીને સંતોષ થાય છે, એને ખબર પણ પડે છે, માહિતગાર થાય છે કે એમના ફરિયાદના અનુસંધાને સ્થાનિક પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારથી આપણે ચાલુ કરી છે ત્યારથી અત્યાર સુધી આશરે પોણા બે લાખ જેવા એસએમએસ ફક્ત એફઆઈઆર નોંધણીના, ઓલમોસ્ટ આટલા જ પંચનામુના, એ પ્રકારની મેસેજ જનરેટ થાય છે અને મેસેજીસ ફરિયાદીને મળી જાય છે. એટલે આ પ્રગતિના માધ્યમથી એફઆઈઆર દાખલ જે લોકો કરાવી રહ્યા છે, જે ફરિયાદી છે, એમને એમના કેસમાં શું પ્રગતિ થઈ રહી છે, પોલીસની તપાસમાં શું પ્રગતિ થઈ છે, એ ટેકનોલોજીના માધ્યમથી તરત જ એમને મોબાઈલ ઉપર ઉપલબ્ધ થઈ જાય.
ગુજરાતના ત્રણસો ને પાસઠ પોલીસ સ્ટેશનો છે. આ તમામ પોલીસ સ્ટેશનોમાં જે ફરિયાદીઓ જાય છે તેમના ફરિયાદના જે સ્ટેટસ છે એ જાણવા માટે હવે તમારે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર નથી. હવે તમારે પોલીસ સ્ટેશન જવાની જરૂર નથી. હવે માત્ર તમે ફરિયાદ નોંધાવો છો તો એમાં તમારો મોબાઈલ નંબર આપવાનો રહેશે અને આ મોબાઈલ નંબર ઉપર તમને અપડેટ મળતી રહેશે. આ કેસ ના આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે કે કેમ, તેના જામીન લીધા કે કેમ, તેનું પંચનામું થયું કે કેમ, ચાર્જશીટ થઈ કે કેમ, આ તમામ જે વિગતો છે એ વિગતો હવે તમારા મોબાઈલ ઉપર જાણવા મળશે. ત્યારે આ નવી પહેલ જોવા મળી રહી છે. ત્યારે આ ગુજરાત સરકાર દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે અને તમામ ફરિયાદીઓને આ ફાયદો મળવાનો છે. હવે તમારે સ્ટેટસ જાણવા માટે પોલીસ સ્ટેશનમાં જવું નહીં પડે, ધક્કા ખાવા નહીં પડે, ફોન કરવા નહીં પડે. માત્ર તમારા મોબાઈલ નંબર ઉપર જે તે સ્ટેજ હશે એ સ્ટેજ તમને ઘરે બેઠા જાણવા મળશે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.